ઉખાણા નંબર એક, ગરમી આપું પણ અંગાર નહીં, કપડાં બને પણ કપાસ નહીં, બોલો હું કોણ? ઊન. ઉખાણા નંબર બે, પહેલે મને ખૂબ દબાવે, પછી મને લાકડીથી આકાર આપે, પછી મને આગે ચડાવીને પછી મને ચાવી ચાવીને ખાય, બોલો હું કોણ? રોટલી. ઉખાણા નંબર ત્રણ, ગોળ ગોળ હું શું જાણજો, હું આખી દુનિયા ચલાવ, હું રિસાઈ જાઉં તો દુનિયા ઠપ, બોલો હું કોણ? પૈડું. ઉખાણા નંબર ચાર, એવું કયું વાહન છે જેને આગળથી લખો કે પાછળથી લખો બંને સરખું જ થાય? બોલો કયું વાહન? જહાજ. ઉખાણા નંબર પાંચ, એવું શું છે જે આવે છે જાય છે પણ દેખાતું નથી? બોલો એ શું? હવા. ઉખાણા નંબર છ, કાન મળો તો ગાવ, તમારા દિલને બહેલાવ, હવે તો હું ક્યાંક જ દેખાવ, બોલો હું કોણ? રેડિયો. ઉખાણા નંબર સાત, એવી કઈ વસ્તુ છે જે તમારી સામે છે તમે પણ તેને જોઈ શકતા નથી? બોલો કઈ વસ્તુ? તમારું ભવિષ્ય. ઉખાણા નંબર આઠ, ગણવા હોય તો ગણાય નહીં ને વીણવા હોય તો જવાય નહીં, બતાવો હું કોણ? તારા. ઉખાણા નંબર નવ, બે સુંદર જોડી જે એક ખોવાઈ જાય તો બીજો કામ ન આવે, તો બોલો એ કોણ? ચંપલ. ઉખાણા નંબર દસ, વેલા ઉપર થાવ હાથ ઉપર જાઓ, છોકરાઓને આપું બુદ્ધિ, બોલો હું કોણ? દૂધી. ઉખાણા નંબર અગિયાર, એવું શું છે જે તમારું છે પણ બીજા લોકો તેનો ઉપયોગ કરે છે? બોલો એ શું? તમારું નામ. ઉખાણા નંબર બાર, કાળા જંગલમાં રહું છું ને માણસનું લોહી પીવું છું, માણસથી હું ડરું છું ને, બોલો હું કોણ? જૂ. ઉખાણા નંબર તેર, માં બેસે ને દીકરાઓ દોડામ દોડ, એ શું?
તારું ને ચાવી. ઉખાણા નંબર ચૌદ. દૂર દૂર સુધી નજર નાખીએ, ખાવાનું એ શોધે છે, સૌથી ઊંચું ઉડે છે ગગનમાં. બોલો એ કોણ? બાય. ઉખાણા નંબર પંદર. એવી કઈ ચીજ છે જે તમે જોઈ શકો છો પણ તેને ટચ કરી શકતા નથી? બોલો કઈ ચીજ? પડછાયો. ઉખાણા નંબર સોળ. એવો કયો રૂમ છે જેનો દરવાજો નથી હોતો? બોલો કયો રૂમ? મશરૂમ. ઉખાણા નંબર સત્તર. એક પગે ઊભો રહું, હંમેશા હું અડગ રહું, છત્રી બની જાઉં, ના બધાને હું પલળવા દઉં. બોલો હું કોણ? વૃક્ષ. ઉખાણા નંબર અઢાર. પૂરી દુનિયાને મેં જોડ્યા, કોઈ કરે મારો યુઝ તો કોઈ કરે મારો મિસયુઝ. બોલો હું કોણ? ઇન્ટરનેટ. ઉખાણા નંબર ઓગણીસ. લાલ આસો રંગ છે મારો, આવું છું હું ખાવામાં કામ, માથે છે મારે લાલ ચોટી, મિત્રો જલ્દી બતાવો મારું નામ.
ગાજર.
ઉખાણા નંબર વીસ. એવું કોણ છે એનું કામ હાથ નહીં પણ નાકથી કરે છે? મિત્રો, આ જવાબ તમારે કોમેન્ટમાં લખવાનો છે. બોલો એ કોણ?